નદીમાં પૂર આવે તો સરકાર જાહેરાત કરે, ખતરે કે નિશાન પર હે નદિયા. ટીવીમાં પેપરમાં હેડલાઇન ચાલુ થઈ જાય, ખતરે કે નિશાન પર હે નદિયા. ખરેખર સરકારે એવું સોફ્ટવેર બનાવવું જુઓ કે ઘરમાં ડખો પડે તો હેડલાઇન ચાલુ થઈ જાય, ખતરે કે નિશાન પર હે બીવિયા. જે જે ભાઈઓન જો કે ભાઈઓન તો અમારો હોશિયાર ભાઈ, વાહણ થોડું ખખડો જોરથી એટલે સમજી જાય કે હવે ખતરે કે નિશાન વટવા માંડે. ઠણાંગ ઠણાંગ અવાજ આવે, સડપ ઝપાટો થોડો વધ, ઓશો થોડી મોટી થઈ એટલે સમજી જવા. છોકરોને બે ચાર વરગાડવા માંડી વગર વાગે એટલે છોકરો સમજી જાય ખતરે કે નિશાન, સમજી જાઓ. આ બધું પરણેલો માટે જો કુંવારો તમે શાંતિ રાખજો. ઓ તમને તો હજુ ખબર જ નહીં. હા.